ચલો મિતુભાઈ, આજે તમે તૈયાર થઈને આવ્યા છો, શું બનીને આવ્યા છો?
ગોવાળ.
ગોવાળ બનીને આવ્યો છો? હે, ગોવાળ કેમ બન્યો છો તું?
પેલા કૃષ્ણ ભગવાન નાના હતા, પેલા ના બહુ નાનો હતો, પછી બહુ બધી વાર ગોવાળ બની, ગોવાળ હું કૃષ્ણ ભગવાન બન્યો.
હમ
પછી નાના કૃષ્ણ ભગવાન હતા, પછી ઈ એમાં ઈ તે ગોવાળ બની ગયા.
હમ
પછી
નાના હતા પછી મોટા થઈ ગયા પછી ગોવાળ બની ગયા એમ?
હા, પછી હું ગોવાળ બની ગયો.
હા, એ નાના હતા અને પછી મોટા થઈ ગયા એટલે ગોવાળ બની ગયા, એટલે તુંય ગોવાળ બની ગયો.
હા, પછી ગાય ચરાવવા જવાનું.
હે, કોણ ગાયું ચરાવવા જવાનું છે?
હું
ક્યાં ગાયું છે અહીંયા સુરતમાં ગાયું હોય કે
એમ ના, એવું હું દેશમાં જાઉં તો ગાયોને જો એક લાકડો ઠોકો ની ગાય વહી જાય મારથી.
<laughs> દેશમાં નો કહેવાય, ગામડે કહેવાય. શું કહેવાય?
ગામડે.
ગામડે જાઓ ને ત્યારે. તમારા ઘરે ગાય છે ગામડે?
હા,
તો તું ગાયું ચરાવવા જઈશ ને? પણ તારી ઘરેથી કોઈ ગાયું ચરાવવા જાય છે અત્યારે?
જે જે ગાયો મારા પાસે આવે ને જો એક આ ખોટીઓ ઠોકું ને વહી જાય ગાયું.
એમ ન બોલાય. ગાયું છે ને, ગાય આપણી માતા કહેવાય. શું કહેવાય?
માતા.
ગાયને, ગાય માતાને મરાય કોઈ દિવસ? ગાયને તું સવારે મંદિરે જાશો ને રોજે, હે, તો ગાય આપણી માતા કહેવાય. ગાયને કોઈ દિવસ મરાય નહીં. એટલે હવે એમ નહીં કહેતા
ખાલી કુટિયાને
એને ન મરાય, કોઈ પ્રાણીને ન મરાય. હો, તને કોક મારે તો તને વાગે?
અમે હું છે ને
ન વાગે? હાલ તો હું તને મારું.
જે મારે એ છે ને, જે મારે ને એ એમની એ બેડ બોય કહેવાય.
જે મારે એ બેડ બોય કહેવાય. તો હવે કોઈ દિવસ ગાય માતાને મારતો નહીં હો, કોઈને નહીં મારવાનું. આપણને કોક મારે તો આપણને કેવું લાગે? ગમે નહીં ને? સારું ન લાગે ને આપણને?
હું છે ને રોજ હું જ્યાં રોટલી નાખી દઉં, પછી અમે છે ને અહીંયા મેંગોના કોટલા નાખી દેવી, પછી ત્યાં બધી ગાયો ખાવા આવે.
હમ હે ને, ગાયને રોટલી અપાય, ગોળવાળી રોટલી કરીને અપાય, પણ એને મરાય નહીં.
અમે રોજ ખાવી જ છે. અમે જો રોજ બપોર પછી થાય ને તે અમે નાખી દેવી, વધારેલી રોટલી નાખી દેવી બહાર.
બહાર નાખી દે.
હા, અહીંયા ઓટલે.
હા,
પછી ગાય ઊભી, પછી આ બાજુનો કોટિયો ઊભો થાય, આ બાજુનો કોટિયો ઊભો થાય, પછી જોવો ખાઈ લે, પછી એની જગ્યાએ પાછો બેસી જાય.
હે ને,
હા
ઓકે. લે, એવી રીતે લગાવવાની હોય લાકડી. ગોવાળ આમ લગાવે ને?
હા.
ઓકે, તો તને ખબર છે કે આજે સ્કૂલમાં કૃષ્ણ